જય જગન્નાથ. ગઢડા Samaj Seva Group દ્વારા રાહદારીઓ માટે છાશ સ્ટોલ. ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર અસહ્ય ગરમીથી રાહત મળે તે માટે ઠંડી છાશ, જેની અંદર જીરું, મીઠું ઉમેરી અને રાહદારીઓને પાવા માટેનું ભગીરથ કાર્ય કરતા ગઢડા સમાજ સેવા ગ્રુપના સભ્યો. સમાજ સેવા ગ્રુપને આજરોજ છાશના દાતા તરીકે સ્વર્ગસ્થ વ્રજલાલભાઈ ચતુર્ભુજભાઈ મોદી, મોદી શેઠ, જેઓ ગઢડાના પીઢ પત્રકાર તેમજ સમાજ સેવામાં ઉમદા કાર્યની અંદર અલખ માણસ કહેવાતા, જેઓના પરિવાર તરફથી આજરોજ રાહદારીઓને છાશ વિતરણ કરવામાં આવ્યું હતું. હસ્ત પ્રભાકરભાઈ, હેમલભાઈ તેમજ પ્રશાંતભાઈ તરફથી આપવામાં આવેલું હતું. સમાજ સેવા ગ્રુપની અંદર જેઓ સભ્યો કામ કરતા હતા તેવા સભ્ય શ્રી સુરાકાકા, જયેશભાઈ વાઘેલા, હસુભાઈ ડવ, નીતિનભાઈ મખિયાવા, મુકેશભાઈ સોની, જીતુભાઈ ભાયાણી તેમજ આજરોજ ગઢપુર નેચરલ ક્લબના સભ્ય શ્રી કનુભાઈ બોરીચા જેઓ હાજરી રહી આપી અને આ સેવા કાર્યને પ્રશંસા કરી હતી અને આવા નવા શુભ કાર્ય કરતા રહો તેવી અમને શુભેચ્છા પાઠવી હતી. તેમજ આ કાર્યની અંદર સેવા આપવા માટે શ્રી હિંમતભાઈ બલદાણિયા, શ્રી પિન્ટુભાઈ વાળા, જીવરાજભાઈ પટેલ જગદંબા ઇલેક્ટ્રિકવાળા, ભાવેશભાઈ તેમજ મુકુંદભાઈ રાવળ કે જેઓ હર હંમેશ સેવામાં જ્યારે બોલાવીએ ત્યારે હાજર રહેશે. તેમજ હસુભાઈ જળુ, પ્રાગજીભાઈ ગોટી તેમજ ગઢપુર સમાજ સેવા ગ્રુપના દરેક સભ્યો જેઓને આ સેવાની અંદર હર હંમેશ હાજર રહી અને અમને સહકાર આપે છે. મુલાકાત લેવા માટે આજે ગઢડા નગરપાલિકાના કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ ડવ તેમજ રથયાત્રા સમિતિના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ લાઠીકરા જેઓ અમે છાશ વિતરણ કરતા હતા ત્યારે હાજર રહી અમને શુભેચ્છા પાઠવી હતી અને આવા કાર્યો કરતા રહો તેવી અમને શુભકામના પાઠવી હતી. તેમજ આ ચેનલને આપ લોક સબસ્ક્રાઈબ કરશો અને લાઈક આપશો અને વધુમાં વધુ શેર કરો તેવી સૌને વિનંતી. જય જગન્નાથ, જય સ્વામિનારાયણ, જય ગોપીનાથજી મહારાજ.